અબજોપતિ મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી આ વર્ષે આગામી 12 જુલાઈના રોજ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા માટે તૈયાર છે. ત્યારે લગ્ન પૂર્વેના તહેવારો દરમિયાન મુકેશ અંબાણી અને વરરાજાના પુત્ર અનંત અંબાણી બંને જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડના ગ્રામજનોને અન્ન સેવાના ભાગરૂપે સેવા આપી હતી. માત્ર મુકેશ અંબાણી અને અનંત અંબાણી જ નહીં, પરંતુ અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામજનોને પરંપરાગત GUJARATI ભોજન પીરસ્યું હતું. ઉપરાંત રાધિકાના મામા અને માતા પિતા વિરેન અને શૈલા મર્ચન્ટે અન્ન સેવામાં ભાગ લીધો હતો. તો લગ્ન પહેલાના તહેવારોના ભાગરૂપે અંબાણી પરિવારે સ્થાનિક સમુદાયના આશીર્વાદ મેળવવા માટે અન્ન સેવાનું આયોજન કર્યું હતું. ભોજન બાદ ઉપસ્થિતોએ પરંપરાગત લોકસંગીતનો આનંદ પણ માણ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.